અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં ગુંડાઓ બેફામ. શહેરમાં છેલ્લા 2 દિવસમાં ચાર મોટી બબાલની ઘટના સામે આવી છે, જેમાં રખિયાલ વિસ્તારમાં તલવારો સાથે ટોળું તૂટી પડતા દ્રશ્ય સામે આવ્યા છે. જ્યારે જુહાપુરામાં 2 દિવસ પહેલા મંડલી ગેંગ અને બક્ષી ગેંગ વચ્ચે તલવારો ઉછળી હોવાની ઘટના બની. આ ઘટના હજુ શાંત નહોતી થઈ ત્યાં મોડી રાત્રે ફરીથી તલવારો ઉછળી હતી. એકાએક તીન કૌભાંડ તેમજ ફાયરિંગ જેવા અનેક કેસોમાં સંડોવાયેલા કુખ્યાત આરોપીઓએ તેની ગેંગ સાથે મળીને બે લોકો પર તલવાર વડે હુમલો કર્યો હતો. શહેરના જુહાપુરા, ગોમતીપુર, સાબરમતી સહિતના વિસ્તારોમાં હુમલાની ઘટનાઓ બની. એસપી રિંગ રોડ પર પૂરપાટ ઝડપે કારની ટક્કરથી એકનું મોત. સરદાર પટેલ રિંગ રોડ પર આવેલ સરદારધામ ચાર રસ્તા પાસે પૂરપાટ ઝડપે સ્કોર્પિયો કારના ચાલકે બાઇક ચાલક વેપારીને જોરદાર ટક્કર મારતા ગંભીર ઇજાઓને કારણે તેનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. સ્કોર્પિયો કારના ચાલક વિરુદ્ધ અકસ્માતે મોતનો ગુનો નોંધાયો છે. ત્રાગડમાં આવેલ સંપદન હાઇટ્સમાં રહેતા 26 વર્ષીય સક્ષમ કટારિયાએ બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. નિકોલના ગોપાલ ચોકમાં ગટર ઉભરાતા રોષે ભરાયેલા સ્થાનિકોએ રસ્તો જ બંધ કરી દીધો. શહેરના નિકોલમાં વારંવાર ગટરના પાણી ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે ફરી એકવાર નિકોલમાં પાણી ઉભરાતા રોષે ભરાયેલા લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. મ્યુનિસિપલ સામે આક્રોશ વ્યક્ત કરવા લોકોએ રોડ બંધ કરીને વિરોધ નોંધાવ્યો હતો. સમડી અને પોપટ ગરમીથી ડિહાઇડ્રેટ થયા તો શહેરના જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં નિત્યક્રમ 75થી વધુ પશુ પક્ષીઓના કેસ નોંધાય છે. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના વિવિધ જગ્યાએથી ગરમીમાં ડિહાઇડ્રેટ થયેલા પશુ પક્ષીઓને લાવીને સારવાર કરવામાં આવે છે. સાથે સાથે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટે અંતિમ એક મહિનામાં 1618 પક્ષીઓ, 1100 પશુઓની સારવાર કરી છે. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દર મહિને 25 લાખનો ખર્ચ ઉપાડે છે. દર 10 કિલોમીટરે ફાયર સ્ટેશન બનશે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે આગ લાગવા સહિત ઇમરજન્સીના બનાવોમાં ફાયર વિભાગના જવાનો તત્કાલ રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ શકે તેના માટે જુદા જુદા વિસ્તારમાં ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યા છે. હાલમાં ત્રાગડ અને ગોતામાં 36 કરોડને ખર્ચે ફાયર સ્ટેશન બની રહ્યા છે, જ્યારે બે ફાયર સ્ટેશનોના રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. હવે લાંભા, રામોલ, હાથીજણ, શાહીબાગ અને રાણીપમાં ફાયર સ્ટેશન બનાવવાની સૂચના અપાઈ. નશાકારક સિરપનો મોટો જથ્થો ઝડપાયો. ahmedabad ગ્રામ્ય એસઓજી પોલીસે સરખેજ ધોળકા રોડ પર રનોડા નજીકથી નશાકારક સિરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ કેસમાં 3 આરોપીઓની ધરપકડ કરી છે. એક ફરાર જાહેર કરાયો છે. પકડાયેલા આરોપીઓમાં ધોળકાનો સલીમ મંસૂરી, ચિયાડાના રાકેશ પટણી અને લાલુભાઈ ચૌહાણનો સમાવેશ થાય છે. આ કેસમાં મારૂફરજી મંસૂરીનો નામનો એક આરોપી હજુ ફરાર. કચરામાંથી બે મહિલાઓના મૃતદેહ મળ્યા તો સાણંદના ચાચરાવાડી વાસણા વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી. રામભાઈની ખાણ નજીક કચરામાંથી બે મહિલાઓના મૃતદેહ મળી આવ્યા છે. મૃતક મહિલાઓની ઓળખ મેટોડાના વતની સોનબેન સોલંકી અને જતનબેન સોલંકી તરીકે થઈ છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. આધેડ વયની મહિલાઓના શરીર પર ઈજાના નિશાન મળી આવ્યા છે. આ નિશાનોને કારણે પોલીસે હત્યાની આશંકા વ્યક્ત કરી.
બાવળાના કેસરડી ગામમાં વણકર સમાજના સ્મશાનમાં જવા માટે મૃતકના સ્વજનોને મુશ્કેલી. બાવળા તાલુકાના નળકાંઠા વિસ્તારમાં આવેલા કેસરડી ગામમાં રહેતા વણકર સમાજના લોકોનું સ્મશાન આવેલું છે. તે સ્મશાનના જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. સ્મશાન બહાર ડ્રેનેજ લાઇન તૂટી ગઈ હોવાથી બધું પાણી કેટલાય દિવસોથી સ્મશાનમાં અને રસ્તા ઉપર ઉભરાય છે અને વણકર સમાજના લોકો ઈચ્છી રહ્યા છે કે જે ડ્રેનેજ લાઇન તૂટી ગઈ છે તેને રિપેરિંગ કરવામાં આવે અને ઉભરાયેલા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે, જેથી દફનવિધિ કરવા જવા કોઈ તકલીફ ન પડે. બાવળા શહેરમાં આલોક સોસાયટી પાસે ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ. આ અંગે ચીફ ઓફિસર મામલતદારને અનેકવાર રજૂઆતો કરવા છતાં નઠોર અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. તંત્ર કદાચ જાણી જોઈને આ પ્રશ્નોનો ઉકેલ ઈચ્છતું નથી. આ સમસ્યાની સ્થાનિક તંત્રને રહીશોએ કાલાવાલા કરીને થાકી ગયા છે, પણ નક્કર પરિણામ મળતું નથી. તંત્ર એકબીજાને ખો આપીને ત્યાંના રહીશોની મજાક ઉડાવીને મજા લઈ રહ્યા હોય તેવું સ્થાનિકો અનુભવી રહ્યા છે. બાવળા ધોળકા ગ્રામ્ય વિસ્તારોમાં કલેક્ટરનું નિરીક્ષણ. ahmedabad જિલ્લા કલેક્ટર સુજીત કુમારે આજે બાવળા અને ધોળકા તાલુકાના વિવિધ ગામોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે પ્રાંત અધિકારી હિતેશ જોશી પણ જોડાયા હતા. કલેક્ટરે મુલાકાત દરમિયાન ગ્રામ પંચાયતના રેકોર્ડનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.